તો હલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો સવારના વાગી ગયા છે, જોઈ લો, 10. કેમ કે મેડમ સવાર સવારના જ 8 વાગે કામે ગયા હતા અને જસ્ટ આવ્યા આવ્યા કે સીધા લાગી ગયા રસોઈની અંદર. તો અહીંયા જોઈ લો, લોટ મઠાઈ ગયું છે અને મરચા બી અહીંયા સમરાઈ ગયા છે, સમારી લીધા છે, સોરી,
તો આજે નાસ્તામાં છે ગરમા ગરમ ભાખરી સાથે મરચા ને ચાય.
વઘારેલા મરચા. એટલે આજે ભાખરી ને વઘારેલા મરચાનું શાક ને મરચા વઘારી એટલે આમ ભાખરી જોડે ખાવા મજા આવશે.
ને વરસાદ તો ફ્રેન્ડ્સ કાલ રાતથી જોરે શોરોમાં હજી સુધી બી વરસાદ ચાલુ છે.
અને રાતથી જોર શોરમાં વરસાદ પડે છે, જોઈ લો, એકદમ ઘમઘોર વરસાદ. અહીંયા દરવાજામાં પ્લાસ્ટિક આવી રીતના મારવું પડે છે.
અને એક વાર કામેથી આવીએ ને તો પાછી ભીની થઈ, પાછું હમણાં જો 2 વાગે જવાનું છે તો પાછા ભીના થવાનું અને ઘરે વરે ભીના થવાનું.
હા
વરસાદ કેટલું બી આપણું રેનકોટ હોય, છત્રી હોય, કાંઈ બધું ભીના થઈ જ જાય ને.
હા, તો બી રેનકોટ છત્રી કરતા સારો, આમ થોડોક આશરો આપી દે રે.
હા, એ સપોર્ટ રહે.
હા
એ પાછા બાઇક પર, એટલે બાઇક પર તો ભીના થવાના જ છે.
હા, તો જોઈ લો, સિક્યુરિટી મેડમ બી એકદમ આરામ ફરમાઈ છે અહીંયા એકદમ. તો ચાલો, મરચા વઘારવાની તૈયારી. અને કાલે ડી માર્ટમાંથી મેડમ મધુર સાકર 5 કિલો અને મલ્ટીગ્રેન આટા. તો આ રહી મધુર સાકર 5 કિલોનું પેકેટ અને મલ્ટીગ્રેન આટા લીધું છે આ ટાઈમે, આશીર્વાદ મલ્ટીગ્રેન આટા.
બસ એ
મેડમને મલ્ટીગ્રેન આટા ખાવાનું હતું, તો આજે આ જે લોટ મઠ્યો છે એ મલ્ટીગ્રેન આટાનો છે. તો ચાલો જોઈ લો, એકદમ પ્યારી દુલારી સબકી ન્યારી બેટી હમારી હિંગ, વર્ષાબેનની પ્યારી હિંગ પડી ગઈ છે, સાથે કાળી કાળી રાઈ, સરસો.
એમ બહુ ટાઈમ પછી આમ મસ્ત ભાખરી આજે કેટલા ટાઈમ પછી.
મન થયું છે કે આજે ભોખરી ખાય, ભોખરી.
ને બપોરના તો બચેલું પાણીપુરી છે એ આ લોકો ખાઈ લેશે બાપ દીકરા.
હા,
દિવ્યા તો કોલેજમાં છે એટલે દિવ્યા
અને મને ચાલશે. એ આજે હું તમને મૂકીને આવતો હતો ને, તો અહીંયા સ્કૂલોને બધી પાછી રજા આપતા હતા છોકરાઓને, એટલે કેમ કે ગઈકાલ રાતનો વરસાદ ચાલુ જ છે મુંબઈમાં, તો સ્કૂલને છોકરાઓને રજા આપતા હતા કે જાઓ જાઓ, ઘરે જાઓ, ઘરે જાઓ, ઘરે હાલો, ઘરે હાલો.
બંધ છે. અચ્છા, આ તો પછી બંધ હશે બધું. હા, તો વાંધો નહીં કે તમે ને દિવ્ય બે જણા પાણીપુરી દહીંપુરી બધું છે.
હા, પણ તમારા છોકરાનું કન્ફર્મ નથી કે કોલેજ ચાલુ છે કે બંધ છે.
હા, એ પછીની વાત છે. તો એ ખાઈ લેજો. ને રાતના ડિનરમાં બનવાના છે તો ડીમાર્ટમાંથી જ મંગાવ્યા હતા બટેટા, બેબી પોટેટો, લસણિયા બટેટા રાતના બનાવશું.
લસણિયા બટેટા.
મસ્ત જોશો. એ કઢી રાઈસ બનાવશું કે પછી દાલ રાઈસ બનાવશું એ હજી ડિસાઈડ નથી થયું. એ રાતનું ડિનર રાતની વાત.
હા, સાચી વાત.
તો હમણાં હળદર નાખી લીધી.
હું મિત્રો આ બારી બી ખોલી નથી શકતો, જોઈ લો, બારી ભીની ભીની છે, પાણી આવે છે ત્યાંથી, ટપ ટપ ટપ, ટીપ ટીપ બરસા પાણી, ટપ ટપ ટપ. તો જોઈ લો, છમકો છમ વઘાર્યો મરચાનો છમકો અહીંયા પડી ગયું છે એક મરચું, તો એ ઉપાડીને હું અંદર નાખી દઉં મરચું.
તો ચાલો ફટાફટ મેડમ મરચા વઘારી લે અને ભાખરી બનાવી દે. તો એક ચૂલો ખાલી છે તો ત્યાં ચા મૂકી દેશે મેડમ. કેમ મેડમ, બરાબર ને?
મરચા તો હમણાં બની જશે 5-10 મિનિટમાં.
ઓકે. ને આજે સવાર સવારના vlog બનવાનું મુહૂર્ત મળી ગયું છે, એટલે એકદમ આમ દિલમાં આનંદ થાય છે કે ચલો આજે સવારના જ vlog બનાવું છું, એટલે બહુ ખુશી થાય છે. બરાબર મેડમ?
આખો દિવસ vlog તો કંઈક નો કંઈક, બાકી તો રસોઈનો જ vlog હોય, રેસીપીનો.
હા હા, नॉर्मल ब्लॉग भी सरस रूटीन। आज का डेली का रूटीन ब्लॉग है मरचा का साग साथे भाखरी नाश्ते के अंदर। તો જોઈ લો સરસ મજાના મરચા. તો મિત્રો જોઈ લો અહીંયા ફર્સ્ટ ક્લાસ ભાખરી થઈ ગઈ છે, મોટી બનાવી છે આ ટાઈમ ને. જોઈ લો એકદમ ભરી ભરીને ઘી પારસી ડેરીનું. હવે જોઈ લો પ્રેસિંગ થવાનું કામ થશે અને વરસાદ તો રોકાવાનું નામ જ નથી, જોરો શોરોમાં વરસાદ ચાલુ છે. જોઈ લો દબાઈ દબાઈને પ્રેસિંગ.
અમને છે ને આવી ભાખરી ફ્રેન્ડ્સ ગમે, આમ ઘી નાખી આમાં આવી રીતના કડક કરીને.
આમ તો ના પ્રેસ કરવાની,
પેલી જે શેકીને આવે ને એ બહુ ઓછી ભાવે, ક્યારેક એ બનાવીએ ક્યારેક આવી રીતના.
તો આવી રીતના ઘી નાખીને કરે છે.
આને છે ને બિસ્કિટ ભાખરી કહે ને, ઘી વાલીને.
હજી નાની બનાવી હજી ઓલી ક્રિસ્પી થાય
હા, એ હજી બિસ્કિટ થાય.
અને જેટલું પ્રેસ કરું ને એટલું એ કડક થાય.
ચા બી બને.
ત્રણ તો ઓલરેડી થઈ જ ગઈ છે અને ચા બી અહીંયા ફર્સ્ટ ક્લાસ ઉબાળા આવી ગયા છે ચાયની અંદર ઉકાળા. આ બે ભાખરી ખાય એટલે પેટ ફૂલ. તો થાકી ગયા છે પ્રેસ કરી કરીને. આ બાકીની ત્રણ તો મેં પ્રેસ કરી,
હા, તો વખાણ તો કરવા જ જોઈએ ને તમને તમારા.
ઓળખાણ નથી કરતો. તમે ભાખરીનો લોટ ઓલું કરતા હતા ને, વણતા હતા, તો ચાલો મેં કીધું હું પ્રેસ કરતો હતો. હવે એમ હાથી હાથ બડાના સાથી રહે. જોઈ લો બે ભાખરી તૈયાર થઈ ગઈ છે, ઉપરથી પાછું ઘી, લપલપતું ઘી એકદમ.
ચલો હવે નાસ્તો કરવા બેસી જાય ને, હવે દિવ્યા આવશે તો એના માટે બનાવશું પાછું.
બનાવજો. અને જોઈ લો અહીંયા મેડમ આરામ ફરમાય છે. જેવી રીતના ભાખરી આમ નીચે મુકાશે એટલે મેડમ સીધી કરીને આવી જશે. તો ચાલો ચા નાસ્તો કરી દઈએ.
ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા નાસ્તો બનીને રેડી છે. જો ગરમા ગરમ ભાખરી સાથે મરચા અને ચાય.
વઘારેલા મરચા,
આજનું તો ઘણા સમય પછી આવું નાસ્તો.
હેલ્ધી નાસ્તો,
હા, બાકી તો રોજ સવારના ભાગવાનું હોય ને કામે, તો બ્રેડ બટર, કરક પાવ ને એવું બધું જોઈએ, ગાંઠિયા પાપડી.
ગાંઠિયા પાપડી.
તો ચાલો આજે એન્જોય કરવાની છે ભાખરીને. જો તમને કીધું ને કે સ્વીટુડી ઉઠી હશે, સ્વીટુડી ઉઠી ગઈ ને.
આવશે સ્વીટુડી બી નાસ્તો કરવા. ચાલો પછી તમને મળીએ, નાસ્તો કરીએ પછી મળીએ.
ફ્રેન્ડ્સ, વાગી ગયા છે જોઈ લો 5:20 અને દિવ્યભાઈ જસ્ટ હમણાં જ આવ્યા કોલેજથી અને જોઈ લો અહીંયા પાણીપુરીનો નાસ્તો પાણી ચાલુ છે એમનો, ભૂખ્યા તરસ્યા પાણીપુરીનો નાસ્તો. તો પૂરી જોઈ લો સફાચટ થઈ ગઈ છે, ત્યાં અંદર ભેલી સેલી બનાવી છે. થોડુંક બતાવશો સાહેબ? જોઈ લો એમાં દહીં, મીઠી ચટણી, દહીંનો વાટકો આખો ખલાસ થઈ ગયો. મીઠી ચટણી પી જશો તમે આટલી બધી મીઠી ચટણી? તો ભેલી સેલી અને ત્યાં મેડમ ડેલી સેલી. ઓ મેડમ રે સીટો સીટુડી ઉઠી નથી. હા, જોઈ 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 જોઈ, સીટું ઉઠ્યું નથી, કેમ કે સીટુનું પહેલાં જ વોર્નિંગ મળી ગઈ કે ઊભી થઈશ તો કંઈ નથી મળવાનું. <laughs> તો અહીંયા જોઈ લો ભેલી સેલી. તો કેવી છે ભેલી સેલી તમારી સાહેબ? મસ્ત. કંઈક બોલશો તમે? આ તમને માઇક આપ્યું મેં.
મસ્ત.
કંઈક આપણા દર્શકોને કંઈક તમારા વિચાર કંઈક નહીં? કેવો ગયો તમારો આજનો દિવસ?
મજા.
મજાનો ગયો? તો ભાઈ મજાનો દિવસ ગયો છે સરસ, ને ભેલી સેલી ખવાય છે અહીંયા. તો હવે મળશું સીધા સાંજે રાતના ડિનરની તૈયારીમાં. તો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે સાંજના 6:30. જોઈ લો સાંજ પડી ગઈ છે અને મેડમનો જસ્ટ ફોન આવ્યો હતો કે બધું તૈયારી કરીને રાખો, હું 10 મિનિટમાં આવું છું. તો જોઈ લો અહીંયા મેં તૈયારી કરવાનું સ્ટાર્ટ કરી નાખ્યું છે. અલાદીનના ચિરાગની અંદર મેં મૂકી દીધા છે બટેકા બાફવા માટે અને જોઈ લો અહીંયા દાવત દરબાર બાસમતી રાઈસ લઈ લીધું છે, ગાજર ઝીણા ઝીણા સમારી નાખ્યા છે. પ્લસ એમની સ્વાગત માટે મેં ચા બી અહીંયા બનાવી દીધી છે કે આવો પધારો ચાય પીવાને. તો ચાયના માટે 3 કપ બી લઈ લીધા છે. તો હવે ફટાફટ મેડમ આવે ત્યાં હું ફ્રીજમાંથી બધા બીજા મસાલા છે એ બધા કાઢી નાખું. મેડમ આવે પછી તમને મળાવીએ, ઠીક છે? હોમ મિનિસ્ટર આવી ગયા છે. તો જોઈ લો હોમ મિનિસ્ટર આપણી ચા પીએ છે એકદમ સુરુક સુરુક. કેવી બની છે ચા મેડમ?
બહુ મસ્ત, એકદમ કડક કડક ચા છે, સ્ટ્રોંગ ચાય છે.
સ્ટ્રોંગ ચાય છે. તો
કેમ કે તમે મૂકો ને અને સ્ટ્રોંગ જ એ ચાય.
Okay, thank you for appreciation. મંડળ આભારી છે તમારો.
ને આ ફૂલ તૈયારી બી કરી લીધી ને. બટેટા બફાઈ ગયા છે તો
ઓકે, તૈયારી તમે બટેટા બફાઈ ગયા છે, 6 સીટી વઘારી દીધી છે. ને આ ડોહી શું ખાઈ જાય? એ ડોહી માતા શું ખાઓ છો તમે? તો દિવ્ય સાહેબ કેવી રીત છે ચા? મીઠી છે?
બહુ સ્વીટ છે, થોડું સાકર વધારે.
ઓકે, કાંઈ વાંધો નહીં, ક્યારેક પી લેવાની સાકર વધારે. તો સીટુ કેમ છો? તમારી તબિયત ને ફર્સ્ટ ક્લાસ છે? એટલે પેલું ગુગલું ગુગલું. હા, અમારી છોકરી છે.
તો ચાલો હવે ફટાફટ ચા પી લઈએ ને પછી ડિનર બનાવવાની તૈયારી કરીએ. બસ તમને આખો દિવસ છે ને અમારા ઘરમાં જમવાનાનું બ્લોગ મળશે જોવા, કેમ કે ખાતા પીતા જ રહીએ ને અમે આખો દિવસ, એટલા માટે.
ઓકે ઓકે, હા. તો મિત્રો રાતનું ડિનર બનાવવાની તૈયારી સ્ટાર્ટ થઈ ગઈ છે અને ઓલરેડી બે વસ્તુ તો અહીંયા બની જ ગઈ છે. તો જોઈ લો આમાં બની ગઈ છે કઢી First class. અને આની અંદર બની ગયું છે આપણું પુલાવવાળું રાઈસ. તો જરા રાઈસના દર્શન કરાવી દો, જોઈ લો. આ હા હા, ગાજર બાજર બધું નાખીને, વટાણા નથી, બાકી વટાણા બી દેખાય તમને એમાં. અને કુકર ખોલતા જ આમ સુગંધ આવી બાસમતી ચાવલની. આ હા હા હા. તો હવે આપણે અહીંયા કઢાઈ લઈ લીધી છે, બેબી કઢાઈ, ને એમાં બેબી પટેટો લસણિયાવાળા બનાવવાના છે. તો સૌથી પ્રથમ હિંગ. એટલે આપણે અહીંયા ઘરમાં કંઈ બી બનાવવાનું હોય તો સૌ પ્રથમ હિંગથી સ્ટાર્ટ થાય છે. હિંગ વગર કંઈ થાય નહીં, સમજ્યા?
કાંઈ નહીં બને. તો આ આપણે જે ગઈકાલે રગડા પેટીસમાં જે લસણની ચટણી બનાવી હતી ને, લસણ મરચાં ભૂકી, એ હવે એ આટલી બચી હતી, તો એ પહેલા આપણે લસણની
હા, તો એ જ પેસ્ટ નાખી દઈએ એટલે એકદમ ટેસ્ટ ઇન્હેન્સ થઈ જાય, ચાર ચાંદ લાગી જાય, પાંચ સિતારા લાગી જાય. જોઈ લો, અહ હ, તડકા તડકા, ખૂબસૂરત તડકા. તો ડબ્બાથી એકદમ હાથ નાખીને એકદમ બધું સાફ કરી નાખ્યું છે, ડબ્બો એકદમ ક્લીન. હવે એમાં નખાશે
ને આ આપણે આ થોડું 1-2 મિનિટ લસણને થોડું, કેમ કે એમાં પેલી લસણ છે ને ખાંડેલી, હા.
કાચી આમ ઓલી કરેલી છે, પણ સુગંધ એટલે આમ આ હા હા, શું લસણની સુગંધ આવે છે.
ને આ આપણો અમારો સિક્રેટ મસાલો હવે આમાં નાખી દો.
આ આપણો સિક્રેટ મસાલો,
મસ્ત શેકાઈ ગયો લસણ ને બધું. થોડું કાચી સ્મેલ લસણની શું ઉડી જાય ને એટલા માટે, બાકી તો ચાલે. આમાં પણ તો લસણ ના બધો જ મસાલો છે. આની રેસીપી ફ્રેન્ડ જોવી હોય તો અમારા ચેનલ પર છે, અમારો છે સિક્રેટ મસાલો નામ છે,
સિક્રેટ મસાલા રેસીપી વાળું ચેનલનું નામ છે, ચેનલ નહીં વિડીયોનું નામ છે.
વિડીયો છે. ચેનલ
તમે જોઈ શકો એમાં કે આ સિક્રેટ મસાલો કેવી રીતના બનાવ્યો છે ને ઘણા જણે બનાવીને ટ્રાય બી કર્યો છે અને બધાને પસંદ આવ્યો છે. કેમ મેડમ, બરાબર ને? તો હવે જરાક આ બી મસાલો શેકાઈ જાય ને તમે કલર જોઈ શકો છો. આ હા હા હા, કેવો લાલ તડાકેદાર કલર. હવે એમાં ગઈ હલ્દી, જલ્દી જલ્દી તેલમની હલ્દી, એટલે કલર ચેન્જ
મસાલો આપણા પર છે, અગર બધો બી નાખવો હોય ને ફ્રેન્ડ, મસાલો વધારે ખાવો હોય તો પણ મજા આવે.
તો બરાબર આમ મસાલેદાર લાગે આમ આલુ.
સવારના બનાવ્યો હોય ને તો આ બધો મસાલો નાખી દે, રાત સુધી મજા આવે. આમ બચેલો મસાલો હોય ને તો બી રાતના મજા આવે ખાવાની, સારો લાગે ખાવાની.
ઓકે, હા,
તો આપણે અત્યારે અડધો જ લીધો છે, એમાં સ્વાદ પ્રમાણે છે મીઠું નાખી દઈએ અત્યારથી.
નમક ચમક ટાટા કા નમક, એમ બી મસાલામાં મીઠું તો હોય જ છે. તમે જોઈ શકો છો કે અહીંયા જોઈ લો, તેલ છૂટવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. તો હવે નખાશે એની અંદર થોડુંક પાણી,
તો હવે આપણે નાખી દઈશું આપણે
બટેટા નાખી દઈશું. એટલે આજે પાણી નાખ્યું છે એ હમણાં સુકાઈ જશે.
તો ફર્સ્ટ ક્લાસ બધા આલુ અંદર ઘૂસી ગયા કઢાઈની અંદર અને જોઈ લો કેવી રીતના એકદમ ફર્સ્ટ ક્લાસ મિક્સ બી થઈ ગયા છે.
હવે છે ને થોડું લીંબુ નાખશું આપણે.
ઓકે, તો લીંબુ નાખવાની સ્ટાઇલ જોઈ લો.
બસ હવે આટલી ગ્રેવી અને આટલો મસાલો રાખશું, નહીં તો પછી કેમ કે હજી આપણે જમવાને છે ને અડધો કલાક છે ને, તો આ ત્યાં સુધી તો થોડું સુકાઈ જશે.
હા, ઘટ થઈ જશે.
ગેસ કરી લે પર ઉપરથી નાખી લઈએ.
ગાર્નિશિંગમાં કોથમીરી, લીલા ધાણા, દેશી ભાષામાં ધાણા કહેવાય. તો ફ્રેન્ડ્સ, આપણું સાંજનું ડિનર અહીંયા રેડી થઈ ગયું છે અને આજનો vlog અહીંયા જ એન્ડ કરીએ. મળીએ કાલે એક નવા vlogમાં. ત્યાર સુધી અમારા vlogને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.